સંત સંગે સુખ છે ઘણું, આ તો અનુભવ થઈ છે. સંત સંગે સુખ છે ઘણું, દુઃખ કોટી જન્મનું કાપે રે. કે તારા સંત એક જન્મનું દુઃખ નહીં, કોટી જન્મનું દુઃખ કાપશે. પશુ યોની આપણા વેદ વાણી અધમ યોની કીધી, અધમ અવતાર કીધા, અસહ્ય દુઃખમય યોની. એવા દુઃખો સંતો કાપી દે, સંતોના સમાગમથી કપાય. તમો ગુણે અવતાર જીવાત્મા એ ધરે, રજો ગુણે કર્મ આસક્તિને કારણે સત સમાગમથી જાગતો નથી. સાધારણ મનુષ્ય અવતાર ધરે પણ પ્રભુનો દિવ્ય દેહ ધરી શકતો નથી. સંતો મળે છે ત્યારે જીવાત્મા પરમ ગતિને પામે છે અને દિવ્ય દેહ લઈને જાય છે. એટલે બહાર આપ્યો છે સત્સંગ ઉપર આપણા મહાપુરુષોએ બહુ ભાર આપ્યો છે. દુઃખ કોટી જન્મનું કાપે રે, અરે જીવતણી દુગ્ધા ટાળે. એ જે દુગ્ધા, જે ઘોર અજ્ઞાન અવિદ્યામાં હે જીવલડા તું પડ્યો છે ને, સંતોનો સત્સંગ થાશે, સમાગમ થાશે તો જીવતણી દુગ્ધા ટાળી નાખશે. શુદ્ધ જ્ઞાન જથાર્થ આપે. તું માગીશ નહીં ને તો એને તારા કલ્યાણની ખબર છે, પણ એકવાર તું સાચા સંતોનો સમાગમ કર, એ તને શુદ્ધ જ્ઞાન જથાર્થ આપશે. અને શુદ્ધ જ્ઞાન જથાર્થ આપશે તો જ એ તારા માટે સંત છે, તો જ એ તારા માટે ગુરુ કે સદગુરુ છે, અને તો જ એને શિર પર ધારણ કરી રાખજે. સુંદર વાત કરી સંતોએ. શીતળ કોમળ સંતની કાય, એ કાયા સંતની હોય ને શીતળ અને કોમળ હોય છે. વદન સરોજની વાણી, એ વાણી હોય છે એમાંય વચન એનું કલ્યાણકારી હોય છે. વાણીમાં સરોજ, સરોજ એટલે કમળ થાય, કમળ સરખી વાણી હોય. સાંભળતા સંશય ટળે. કે હે જીવલડદા, જો સાંભળીશ ને તો તારા સંશય બધાય ટળી જશે. જમ કિંકરનો ભય ભાંગે અને સંત અભય વર આપશે અને જમ કિંકરનો ભય ચાલ્યો જશે. એવી સંગત સંતની રે, આવી સંગત.
જો દારૂડિયાની સંગત કરી તો દારૂડિયા બની જાય, જુગારિયાની સંગત કરી તો ગમે એવા સારા મિત્ર હોય તો જેવી સંગત કરે એવો બને છે. ચોરની સંગત કરી તો ચોર બની જાય છે કે નહીં? જેવી મનુષ્ય સંગત કરે છે અને જેવો સહવાસ કરે છે એવા એનામાં ગુણ આવી જાય છે. એટલે સંગતિ સંતની કરવી તો સારા લક્ષણ વાળા બની શકીએ છીએ આપણે. અને આવા દુર્ગુણોમાંથી આપણે ખુદ વિચાર કરીએ તો જીવાત્મા પોતે ભલે જુગારીઓ બન્યો હોય તોય જુગારને ત્યાગી દે છે, ભલે દારૂ પીતો હોય તોય વિચારીને સંતોના સંગથી દારૂને પણ ત્યાગી દે છે. એને ખબર છે મારું મતિ સ્વભાવ ઠેકાણે રહેશે નહીં, કાં તો સંયમ નિયમમાં આવી જાય છે, બેફામ પીતા નથી. અને છતાંય આપણા સંતોએ કીધી છે કે કુટેવો ત્યાગી દો તો સારું છે, જીવતર આપનું એમાં દુર્લભ છે, સુખ અને શાંતિમય છે. આ બધી કુટેવ છે. જૈનમાં ત્યારે નહોતા લઈને આવ્યા, કઈ સંગતિ આવી કુટેવને પામી ગયા. હજી આપના હાથમાં બાજી છે, એ કુટેવને ત્યાગી ગયો અને સત્સંગે જીવન ઉજળા રાખી ગયો. હજી આપના હાથમાં બાજી છે, હજી કુટેવ અને કુમાર્ગ અવળા માર્ગ છોડી શકાય છે જો આપણે ઈચ્છા કરીએ તો. આપણી ઈચ્છા જ નથી તરવાની, ડૂબવાની જ ઈચ્છા છે, તો આપણે ક્યારેય સત્યનો માર્ગે ચાલી શકતા નથી, સંતનો સમાગમ કરી શકતા નથી. અને આપણી જે અકલ્યાણ છે, જેમાં અધોગતિ છે, એવી કુટેવોને આપણે ત્યાગી શકતા નથી. પેલા તો આપણી જ ઈચ્છા શક્તિ જાગૃતમાં હોવી જોઈએ અને અડગ મન હોય તો ખરેખર તરી શકાય છે, ભવસાગર પાર ઉતરી શકાય છે. સાંભળતા સંશય ટળે, મળે પ્રેમે સારંગ પાણી રે, શબ્દે તે સંસાર છૂટીએ. સંતોના શબ્દથી સંસારમાં રહેવા છતાંય મુક્ત રહે છે, સંસાર મનથી છૂટી જાય છે અને મન પરિબ્રહ્મમાં લીન થઈ જાય છે, પરબ્રહ્મ રૂપે થાય છે મન. જેવી રીતે મીઠાની પૂતળી પાણીનો સ્પર્શ થવાથી પાણી રૂપ થાય, એમ જીવાત્માને સંતોનો સમાગમ થવાથી જીવાત્મા પરબ્રહ્મ રૂપે થાય છે, જેને પરમ શક્તિ કહેવામાં આવે, જેને મહાલક્ષ્મી કહેવામાં આવે.
નૌકા રૂપી સંત છે, નૌકા રૂપી સંત છે, ભવ તરતા વાર ન લાગે રે. ગમે એટલા તું સાધન કરીશ, એકટાણા અપવાસ કરીશ, એ સંયમ નિયમમાં રહીશ, તો વિચારી વિચારી આહાર કરીશ, તો તન નિરોગી.